સેવ ઉસળ બનાવવાની ફૂલ રેસીપી. જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડિયો શેર કરજો. તો ચાલો હવે જાણીએ સેવ ઉસળ માટેની રીત. ઉસળ માટે સામગ્રી: એક કપ સૂકા વટાણા, લીલા કે સફેદ, છ થી આઠ કલાક પલાળેલા. એક મોટી ડુંગળી, ઝીણી સમારેલી. એક મોટી ટામેટી, ઝીણી સમારેલી. એક ચમચી આદુ લસણની પેસ્ટ. એક ચમચી લાલ મરચું પાવડર સ્વાદ મુજબ. એક ચમચી ધાણા જીરું પાવડર. અડધું ચમચી હળદર પાવડર. અડધું ચમચી ગરમ મસાલો. અડધું ચમચી આમચૂર પાવડર. પાંચ ચમચી હિંગ. બેથી ત્રણ ચમચી તેલ. મીઠું સ્વાદ મુજબ. ત્રણથી ચાર કપ પાણી, વટાણા બાફવા અને ગ્રેવી માટે. ગાર્નિશિંગ અને સર્વ કરવા માટે સામગ્રી: તીખી અને મોળી સેવ જરૂર મુજબ, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટાં, તાજી કોથમીર, ઝીણી સમારેલી, લીંબુના ફાડા, લાદી પાવ બ્રેડ શેકેલા. સેવ ઉસળ. એક. વટાણા બાફો. પલાળેલા સૂકા વટાણાને પાણી અને થોડા મીઠા સાથે પ્રેશર કુકરમાં ત્રણથી ચાર સીટી વાગે ત્યાં સુધી બાફી લો. વટાણા બહુ ગળી ન જાય તેનું ધ્યાન રાખવું. બે. વઘાર કરો. એક મોટા વાસણમાં તેલ ગરમ કરો. ડુંગળી ઉમેરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળો. ત્રણ. હવે તેમાં આદુ લસણની પેસ્ટ ઉમેરી એક મિનિટ માટે સાંતળો. ચાર. ત્યારબાદ ટામેટાં ઉમેરો અને તે નરમ થાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળો. પાંચ. મસાલા ઉમેરો. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર અને હિંગ ઉમેરો. મસાલા બળી ન જાય તે માટે એકથી બે ચમચી પાણી ઉમેરીને બરાબર મિક્સ કરો અને એક મિનિટ સાંતળો. છ. ઉસળ બનાવો. બાફેલા વટાણાને પાણી સાથે મસાલાવાળી ગ્રેવીમાં ઉમેરો. સ્વાદ મુજબ મીઠું ઉમેરો. જરૂર મુજબ પાણી ઉમેરીને ગ્રેવીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરો, બહુ પાતળી કે બહુ ઘટ્ટ નહીં. તેને ધીમા તાપે પાંચથી સાત મિનિટ ઉકળવા દો, જેથી બધા સ્વાદ એકબીજામાં ભળી જાય. સાત. પીરસો. એક સર્વિંગ બાઉલમાં ગરમાગરમ ઉસળ લો. તેની ઉપર તીખી અને મોળી સેવ નાખો. ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટાં અને તાજી કોથમીરથી ગાર્નિશ કરો. સાથે લીંબુનો ફાડો અને શેકેલા લાદી પાવ અથવા બ્રેડ પીરસો.